દેવશયની એકાદશી અને ચાતુર્માસ વ્રત. આષાઢ શુક્લ એકાદશી શયની એકાદશી કહેવાય છે. એ દિવસે વિષ્ણુ શયન વ્રત તથા ચાતુર્માસ વ્રતના આરંભનો નિયમ લેવો એમ ભવિષ્ય પુરાણમાં કહ્યું છે. શ્રી કૃષ્ણ બોલ્યા, હે નૃપશાર્દુલ યુધિષ્ઠિર, આ એકાદશી શયની કહેવાય છે. મોક્ષની વાંછના રાખતા મનુષ્યોએ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા આ દિવસે શયન વ્રત કરવું, તેમજ ચાતુર્માસ વ્રતનો આરંભ પણ આ દિવસે જ કરવો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, શ્રી વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રત કેવી રીતે કરવા એ કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રત વિશે જે વિસ્તારથી કહેવાયું છે તે હું કહું છું, તો સાંભળો. કર્ક સંક્રાંતિમાં આષાઢ શુક્લ એકાદશીએ જગન્નાથ મધુસૂદન વિષ્ણુને પોઢાડવા અને તુલા રાશિમાં સૂર્ય હોય ત્યારે કાર્તિક શુક્લ એકાદશીએ ભગવાન હરિ વિષ્ણુને જગાડવા. આષાઢ શુક્લ એકાદશીએ ઉપવાસ કરવો અને ચાતુર્માસ વ્રતનો નિયમ લેવો. શ્વેત વસ્ત્રથી આચ્છાદિત અને ઓશિકાવાળા શ્વેત પર્યંક પર શંખ ચક્ર ગદા ધારણ કરેલી અને પીતાંબર પહેરેલી ભગવાન વિષ્ણુની પ્રતિમાને પોઢાડવી. ઇતિહાસ, પુરાણ અને વેદશાસ્ત્રમાં પારંગત બ્રાહ્મણ પાસે દૂધ, દહીં, ઘી, મધ, સાકર અને જળ વડે સ્નાન કરાવી સુગંધિત ચંદનનો લેપ કરી ધૂપ અને દીપ અર્પવા અને પુષ્પ અને મંત્રો વડે પૂજા કરીને કહેવું, હે જગન્નાથ, હે વિષ્ણુ, આપ જ્યારે શયન કરશો ત્યારે સચરાચર જગત શયન કરશે. આપ જ્યારે જાગશો ત્યારે સચરાચર જગત જાગૃત થશે. પછી હાથ જોડી પ્રાર્થના કરવી, હે પ્રભો, આ વર્ષના 4 માસ પછી આપ જાગશો ત્યાં સુધી હું નિયમો લઈશ અને પાળીશ, એમાં જે વિઘ્નો આવે તે આપ દૂર કરો. આમ પ્રાર્થના કરી ભક્તોએ વિનમ્રતાથી અને શુદ્ધ ચિત્તે ધર્મના માટે નિયમ લેવા અને વ્રત ધારણ કરવું. એકાદશી, દ્વાદશી, પૂર્ણિમા, અષ્ટમી અને કર્ક સંક્રાંતિ આ 5 દિવસો વ્રતના આરંભ માટે શ્રેષ્ઠ ગણાયા છે. આ વ્રત 4 માસ સુધી કરી કાર્તિક શુક્લ દ્વાદશીએ સમાપ્ત કરવા. આ ચાતુર્માસના વ્રતમાં શૈશવ કે વૃદ્ધાવસ્થા, ગુરુ, શુક્ર કે તિથિના ખંડિત થવાના ભેદ જોવા નહીં. સ્ત્રી અથવા પવિત્ર કે અપવિત્ર હોય છતાં આ વ્રત કરવાથી સર્વે પાપમાંથી મુક્ત થાય છે. જેઓ ભગવાન હરિનું સ્મરણ કરતા કરતા પ્રતિવર્ષ આ ચાતુર્માસ વ્રત કરે છે તેઓ સૂર્ય જેવા તેજસ્વી ઝળહળતા વિમાનમાં બેસી વિષ્ણુલોકમાં જાય છે અને પ્રલયકાળ સુધી ત્યાં વસી આનંદ ભોગવે છે. હે યુધિષ્ઠિર, વિવિધ નિયમોના પૃથક પૃથક ફળ હવે હું કહું છું. જે મનુષ્ય 4 માસ સુધી પ્રમોદ વિના સદા દેવમંદિર વાળે છે, જળ છાંટે છે અને ગોમયથી લીંપી રંગાવલીથી સુશોભિત કરે છે અને વ્રતના અંતમાં યથાશક્તિ બ્રહ્મભોજન કરાવે છે, એ 7 7 જન્મ સુધી શ્રેષ્ઠ બ્રાહ્મણ થાય છે અને સદા સત્યધર્મમાં પરાયણ રહે છે.
જે મનુષ્ય 4 માસ સુધી ભગવાન વિષ્ણુને દૂધ, દહીં, ઘી, મધ અને શર્કરાનું વિધિ સહિત પંચામૃત સ્નાન કરાવે છે એ સારૂપ્ય મુક્તિ પામે છે અને અક્ષય સુખ ભોગવે છે. જે રાજા વિષ્ણુને ઉદ્દેશીને યથાશક્તિ ભૂમિ, સુવર્ણ, ફળ અને દક્ષિણા બ્રાહ્મણને દાનમાં આપે છે એ વિષ્ણુલોક પામી સ્વર્ગમાં ઇન્દ્ર જેવા અક્ષય ભોગ ભોગવે છે. જે વ્રતી 4 માસ સુધી ભગવાન વિષ્ણુને કમળ ચડાવે છે, નૈવેદ્ય ધરાવે છે અને ચંદન, પુષ્પ અને અક્ષતથી દેવ બ્રાહ્મણની પૂજા કરે છે એ અક્ષય સુખ પામે છે અને સ્વર્ગમાં જાય છે. જે વ્રતી 4 માસ સુધી તુલસી પર્ણોથી ભગવાન હરિની અર્ચના કરે છે અને વ્રતની સમાપ્તિમાં સુવર્ણના તુલસીદલનું બ્રાહ્મણોને દાન કરે છે એ સુવર્ણના વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે. જે વ્રતી 4 માસ સુધી ભગવાન હરિ આગળ ગુગળનો ધૂપ કરે છે અને દીવો કરે છે તેમજ 4 માસ સમાપ્ત થતાં ધૂપદાની અને દીવીનું દાન કરે છે એ ભાગ્યવાન અને શ્રીમંત થઈ જન્મે છે અને વિવિધ ભોગ ભોગવે છે. જે વ્રતી 4 માસ સુધી અશ્વત્થ, પીંપળાની અથવા ભગવાન હરિની પ્રદક્ષિણા કરે છે, નમન કરે છે એ વિષ્ણુલોકને પામે છે. એ સત્ય, સત્ય અને સત્ય જ છે. જે વ્રતી 4 માસ સુધી બ્રાહ્મણના દ્વાર આગળ અને વિષ્ણુના મંદિરના દ્વાર આગળ દીવો મૂકે છે અને 4 માસ પૂરા થતાં દીપક, વસ્ત્ર અને સુવર્ણનું દાન કરે છે એ તેજસ્વી થાય છે અને વૈકુંઠમાં જાય છે. જે વ્રતી 4 માસ સુધી ભગવાન વિષ્ણુના ચરણામૃતનું પાન કરે છે તે વિષ્ણુલોક પામે છે અને જન્મ મરણના ફેરામાંથી મુક્ત થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુના દેવાલયમાં દિવસના 3 વખત 108 વાર ગાયત્રી મંત્રનો જપ કરે છે એને પાપનો સ્પર્શ થતો નથી. જે વ્રતી 4 માસ સુધી પુરાણોનું શ્રવણ કરે છે અને ધર્મશાસ્ત્રોનું પણ શ્રવણ કરે છે અને વ્રતના અંતે વસ્ત્ર અને સુવર્ણ સહિત પુસ્તકનું દાન કરે છે તે પુણ્યવાન, ધનવાન, સત્ય અને શુચિતા પરાયણ થાય છે અને સમૃદ્ધિ પામી અનેક શિષ્યોવાળા જ્ઞાન સમૃદ્ધ આચાર્ય તરીકે પ્રસિદ્ધ થાય છે. જે વ્રતી 4 માસ સુધી ભગવાન શંકર અથવા ભગવાન વિષ્ણુના નામ મંત્રોનો જાપ કરે છે અને વ્રતના અંતે દેવની સુવર્ણ પ્રતિમાનું દાન કરે છે એ દોષમુક્ત થાય છે અને પુણ્યવાન તેમજ ગુણનિધાન થાય છે. જે વ્રતી નિત્યકર્મ કરી સૂર્યમંડળમાં રહેલા ભગવાન જનાર્દનનું ધ્યાન કરી સૂર્યદેવને અર્ઘ્ય અર્પે છે અને વ્રત સમાપ્ત થતાં સુવર્ણ, લાલ વસ્ત્ર અને ગાયનું દાન કરે છે તે પૂર્ણ આયુષ્ય, આરોગ્ય, લક્ષ્મી, કીર્તિ અને બલ પામે છે. જે વ્રતી 4 માસ સુધી ભક્તિભાવથી પ્રતિદિન ગાયત્રી મંત્રથી અથવા વ્યાહતિથી 108 અથવા 28 તલની અગ્નિમાં આહુતિ આપે છે અને વ્રતની સમાપ્તિ થતાં વિપ્રને તલપાત્રનું દાન કરે છે એ મનસા, વચસા અને કાયાથી કરેલા પાપથી મુક્ત થાય છે, એ રોગરહિત થાય છે અને ઉત્તમ સંતતિ પામે છે.
જે વ્રતી પ્રમાદ રહિત થઈ ચાતુર્માસમાં પ્રતિદિન અન્નનો હોમ કરે છે અને વ્રતના અંતે વસ્ત્ર અને સુવર્ણ સહિત ધૂતકુંભનું દાન કરે છે એ આરોગ્ય, અતુલ કાંતિ, પુત્ર, સૌભાગ્ય, સંપત્તિ પામે છે. એના શત્રુઓનો ક્ષય થાય છે અને બ્રહ્મા જેવો પ્રતિભાવાન થાય છે. જે વ્રતી અશ્વત્થ પીપળાની પૂજા 4 માસ સુધી કરે છે અને વ્રતના અંતે વસ્ત્ર અને સુવર્ણનું દાન કરે છે એ વિષ્ણુનો ભક્ત થાય છે, રોગરહિત થાય છે અને એના શત્રુઓનો ક્ષય થાય છે. જે વ્રતી 4 માસ સુધી વિષ્ણુપ્રિયા તુલસીને પ્રતિદિન ધારણ કરે છે અને વ્રતના અંતે વિષ્ણુને ઉદ્દેશી બ્રાહ્મણોને જમાડે છે એ સર્વે પાપોમાંથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. જે વ્રતી 4 માસ સુધી ત્વમ દુર્વે એ મંત્ર ભણી પ્રતિદિન પ્રાતઃકાલે મસ્તક પર દુર્વા ધારણ કરે છે અને વ્રતના અંતે સુવર્ણની દુર્વા તૈયાર કરાવી બ્રાહ્મણને દક્ષિણા સહિત દાનમાં આપે છે તે આ લોકમાં સુખ ભોગવે છે અને અંતે પાપ મુક્ત થઈ સ્વર્ગમાં જાય છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન મંદિરમાં ભગવાન વિષ્ણુ કે શિવ સમક્ષ શ્રદ્ધાથી ગાન કરે છે એ જાગરણનું ફળ પ્રાપ્ત કરે છે. ચાતુર્માસના વ્રતીએ ભગવાન વિષ્ણુને મંત્ર બોલી મધુર રવવાળી એક ઘંટા અર્પણ કરવી. હે સરસ્વતી, હે જગન્નાથે, હે જગતની જડતા હરનારા, આપ સાક્ષાત બ્રહ્મદેવના પત્ની છો. વિષ્ણુ અને રુદ્ર આપની સ્તુતિ કરે છે. હે દેવી, ગુરુના અનાદરથી મેં અનાધ્યાયમાં પણ અધ્યયન કર્યું હોય તો પ્રાપ્ત થયેલી જડતા આપ દૂર કરો. હે બ્રહ્માણી, લોકપાવની, આપ ઘંટાદાનથી પ્રસન્ન થાઓ. આમ કહી દેવદેવેશને ઘંટાદાન કરવું. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન ભગવત સ્વરૂપ બ્રાહ્મણનું સ્મરણ કરી ભક્તિથી એના ચરણામૃતનું પાન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે યથાશક્તિ 2 ગાય અથવા 2 વસ્ત્રનું દાન કરે તો મનસા, વચસા અને કાયાથી એણે કરેલા પાપમાંથી એ મુક્ત થાય છે, એનો રોગ નષ્ટ થાય છે અને આયુષ્યની વૃદ્ધિ થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન દેવ સ્વરૂપ બ્રાહ્મણને વંદન કરે છે અને વ્રતના અંતે એને જમાડે છે ત્યારે એ કૃતાર્થ થાય છે, પાપથી મુક્ત થાય છે અને એના ધન અને આયુષ્યની વૃદ્ધિ થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન કપિલા ગાયનો સ્પર્શ કરી પોતાની આંખે અડાડે છે અને વ્રતની સમાપ્તિ થતાં અલંકારોથી શોભાવેલી સવત્સ કપિલા ધેનુનું દાન આપી દક્ષિણા આપે છે એ મહાન ચક્રવર્તી રાજા થાય છે, દીર્ઘાયુષી થાય છે અને ગાયના રોમ જેટલા વર્ષ સ્વર્ગમાં વસી ઇન્દ્રનો વૈભવ ભોગવે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન સૂર્યદેવને અથવા ગણેશને વંદન કરે છે અને વ્રતના અંતે પોતાના ઈષ્ટદેવની સિંદૂરવાળી સુવર્ણ મૂર્તિનું બ્રાહ્મણને દાન કરે છે એના મનોરથ ઈષ્ટદેવની કૃપાથી સિદ્ધ થાય છે અને એના આયુષ્ય, આરોગ્ય અને ઐશ્વર્યની વૃદ્ધિ થાય છે અને કાંતિમાન થઈ સર્વત્ર વિજય પ્રાપ્ત કરે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન ભગવાન શંકરને પ્રસન્ન કરવા યથાશક્તિ રૂપાનું અથવા ત્રાંબાનું ભક્તિપૂર્વક દાન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે મધથી ભરેલું રૂપાનું અથવા ત્રાંબાનું પાત્ર દાનમાં આપે છે એને સ્વરૂપવાન શિવભક્ત પુત્રો થાય છે. જે વ્રતી 4 માસ સુધી 2 વસ્ત્ર, તલ અને યથાશક્તિ સુવર્ણનું દાન કરે છે એ સર્વ પાપોથી મુક્ત થાય છે અને આ લોકમાં યથેચ્છ ભોગ ભોગવી અંતે શિવપુરમાં જાય છે.
જે વ્રતી 4 માસ સુધી પ્રતિદિન ચંદન, પુષ્પ આદિથી બ્રાહ્મણની પૂજા કરે છે અને મારા પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાઓ એમ બોલી વસ્ત્રનું દાન કરે છે અને વ્રતના અંતે શય્યા, વસ્ત્ર અને સુવર્ણની પટ્ટિકાનું દાન કરે છે, એ અક્ષય સુખ અને કુબેરના જેટલું ધન પામે છે. જે વ્રતી 4 માસ સુધી પ્રતિદિન ગોપીચંદનનું દાન કરે છે અને વ્રતના અંતે તુલા જેટલું અથવા એનું અડધું કે પા ગોપીચંદન, વસ્ત્ર અને દક્ષિણા દાનમાં આપે છે, એના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને એને ભોગ અને મોક્ષ આપે છે. જે વ્રતી ચાતુર્માસમાં સાકર અને ગોળ તેમજ દક્ષિણાનું પ્રતિદિન દાન કરે છે અને વ્રતના અંતે ઉદ્યાપન સમયે 8 પલ, 4 પલ અથવા એક ત્રાંબાનું પાત્ર ભરી સાકર અને અનાજ, દક્ષિણા, ફળ અને વસ્ત્ર બ્રાહ્મણને શ્રદ્ધાથી દાનમાં આપે છે અને સૂર્યદેવની પ્રાર્થના કરે છે, એ વ્રતી ગંધર્વ વિદ્યા પામે છે, સર્વે સ્ત્રીઓને પ્રિય થાય છે. તેમજ રાજ્યની કામના કરનાર રાજ્ય, પુત્રની કામના કરનાર પુત્ર, ધનની કામના કરનાર ધન અને મોક્ષની કામના કરનાર મોક્ષ પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન બ્રાહ્મણને યથાશક્તિ શાક, મૂળા, ફળ આદિ દાનમાં આપે છે અને વ્રતની સમાપ્તિ થતાં 2 વસ્ત્ર અને દક્ષિણા આપે છે, એ રાજા થાય છે અને ચિરકાલ સુધી સુખ ભોગવે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન સૂંઠ, મરી અને પીંપરનું સૂર્યદેવની પ્રસન્નતા માટે દાન કરે છે અને વ્રતના અંતે ઉદ્યાપનમાં સૂંઠ, મરી, પીંપર સુવર્ણના બનાવરાવીને વસ્ત્ર અને દક્ષિણા સહિત બ્રાહ્મણને દાનમાં આપે છે, તે શતાયુ થાય છે અને મનોવાંછિત ભોગ ભોગવી અંતે સ્વર્ગમાં જાય છે. જે વ્રતી 4 માસ સુધી પ્રતિદિન બ્રાહ્મણને મોતીનું દાન કરે છે, એ ધન, ધાન્ય, સમૃદ્ધિ અને યશ પ્રાપ્ત કરે છે. જે વ્રતી 4 માસ સુધી પ્રતિદિન બ્રાહ્મણને તાંબુલ આપે છે અથવા તાંબુલનો ત્યાગ કરી જીતેન્દ્રિય રહે છે અને વ્રતની સમાપ્તિ વખતે 2 લાલ વસ્ત્ર અને દક્ષિણા બ્રાહ્મણને આપે છે, એ ભોગરહિત થાય છે અને શ્રેષ્ઠ લાવણ્ય પામે છે. એ મેઘાવી, પ્રાજ્ઞ, સુભગ અને મધુર કંઠ પામે છે અને ગંધર્વ થઈ સ્વર્ગમાં વસે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન લક્ષ્મી અને પાર્વતીના ઉદ્દેશથી બ્રાહ્મણને અથવા સૌભાગ્યવતીને હળદર આપે છે અને વ્રતના અંતે રૂપાના પાત્રમાં હળદર ભરી દક્ષિણા સહિત બ્રાહ્મણને દેવીની પ્રીતિ માટે દાનમાં આપે છે, એ પ્રસન્ન દાંપત્ય, અક્ષય સુખ, સૌભાગ્ય, ધન, ધાન્ય અને પુત્ર પામે છે તેમજ રૂપલાવણ્ય પામી દેવીના લોકમાં પૂજા પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન શંકર અને પાર્વતીના ઉદ્દેશથી બ્રાહ્મણ અને તેની પત્નીની પૂજા કરી શંકર પાર્વતી પ્રસન્ન થાઓ કહી યથાશક્તિ સુવર્ણ અને દક્ષિણા આપે છે અને અંતે ઉદ્યાપનમાં સુવર્ણના શંકર અને પાર્વતીની ષોડશોપચારથી પૂજા કરી ગાય અને બળદનું દાન કરે છે અને મિષ્ટાન્ન જમાડે છે, એ અક્ષય કીર્તિ અને લક્ષ્મી પામે છે અને સર્વે ભોગ ભોગવી અંતે કૈલાસમાં વાસ વસે છે.
જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન ફળનું દાન કરે છે અને વ્રતના અંતે વ્રતના ફળનું સુવર્ણ દાન કરે છે તેના સઘળા મનોરથ સિદ્ધ થાય છે, વંશ અક્ષય થાય છે અને નંદનવનમાં આનંદ પામે છે. જે વ્રતી 4 માસમાં દરરોજ પુષ્પોદાનમાં આપે છે અને વ્રતની સમાપ્તિમાં સુવર્ણના પુષ્પોનું દાન કરે છે એ પરમ સૌભાગ્ય પામે છે અને ગંધર્વલોકમાં જાય છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન ભગવાન વામનના ઉદ્દેશથી બ્રાહ્મણને દહીં, ભાત અને સળરસ ભોજન કરાવે છે, પરંતુ એકાદશીએ ભોજન કરાવે નહીં, તેમજ ગ્રહણ વગેરે પર્વમાં દાન કરે છે અથવા અષ્ટમી, ચતુર્દશી, પૂર્ણિમા, અમાવસ્યા આદિ 5 પર્વના દિવસોએ દાન કરે છે અથવા રવિ તથા શુક્રવારે દાન કરે છે અને વ્રતની સમાપ્તિ થાય ત્યારે પૃથ્વીનું દાન કરે છે અને શક્તિ ન હોય તો અલંકારો પહેરાવેલી ગાયનું દાન કરે છે અથવા તો વસ્ત્ર, પાદુકાઓ અને સુવર્ણનું દાન કરે છે એ અક્ષય અન્ન પામે છે અને એના પુત્ર પૌત્રની વૃદ્ધિ થાય છે અને અચલ ભક્તિ પામી વૈકુંઠમાં વસે છે. જે વ્રતી ચાતુર્માસ સુધી અલંકૃત સવસ્ત પયસ્વીની ધેનુનું દાન કરે છે એ સર્વજ્ઞ થાય છે, સ્વતંત્ર રહે છે અને પિતૃઓ સહિત બ્રહ્મલોકમાં અક્ષય સુખ ભોગવે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રાજાપત્ય કરે છે અને સમાપ્તિમાં બ્રાહ્મણને જમાડી 2 ગાય દાનમાં આપે છે એ સર્વે પાપમાંથી મુક્ત થાય છે અને પરબ્રહ્મને પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં એકાંતરે ઉપવાસ કરે છે અને અંતે બળદ જોડેલા 8 હળ એમના પર વસ્ત્ર અને સુવર્ણ મૂકી દાનમાં આપે છે અથવા 4 માસ સુધી શાક, મૂળ અને ફળ ખાઈ રહી સમાપ્તિમાં ગોદાન કરે છે એ વિષ્ણુલોકમાં જાય છે. જે વ્રતી ચાતુર્માસમાં કેવળ દૂધ પીને રહે છે અને વ્રત સમાપ્તિમાં એક દૂધણી ગાયનું દાન કરે છે એ બ્રહ્મલોક પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન કેળના પાનમાં ભોજન કરે છે અને વ્રતની સમાપ્તિમાં 2 વસ્ત્ર અને યથાશક્તિ કાંસાનું દાન કરે છે એ સુખી અને સંતુષ્ટ થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં દરરોજ તૈલાભ્યંગ કરતો નથી અને નિત્ય ખાખરાના પાનમાં ભોજન કરે છે અને વ્રતની સમાપ્તિમાં વિદ્વાન બ્રાહ્મણને વસ્ત્ર અને અલંકાર સહિત 64 પલ કાંસાનું દાન કરે છે તેમજ અલંકૃત સવસ્ત પયસ્વીની ગાય દાનમાં આપે છે એના સર્વે પાપ અગ્નિમાં રૂની પેઠે ભસ્મ થઈ જાય છે. બ્રહ્મહત્યા, બાલહત્યા, સુરાપાન, સ્ત્રી હત્યા, વ્રતભંગ, અસત્ય ભાષણ, અગમ્યાગમન આદિ સર્વે પાપોથી એ મુક્ત થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં ભૂમિને લીંપીને ભોજન કરે છે અને નિત્ય નારાયણનું સ્મરણ કરે છે અને વ્રતની સમાપ્તિમાં જળના અખૂટ ભંડારવાળી ખેડવા યોગ્ય ભૂમિ દાનમાં આપે છે એ ધાર્મિક રાજા થાય છે. આરોગ્ય અને સંપત્તિ, પુત્ર વગેરે પામે છે. એને શત્રુનો ભય રહેતો નથી અને અંતે વિષ્ણુલોકમાં જાય છે. જે વ્રતી ચાતુર્માસમાં યાચના કર્યા વગર પણ બળદ, સુવર્ણ અને ચંદન દાનમાં આપે છે અને સળરસ ભોજન જમાડે છે એ પરમ ગતિને પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન નપ્ત ભોજન કરે છે અને વ્રતમાં અંતે બ્રાહ્મણોને જમાડે છે એ કૈલાસમાં પૂજાય છે.
જે વ્રતી ચાતુર્માસમાં પ્રતિદિન પરિમિત ભોજન કરે છે અને નારાયણનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિમાં બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપે છે એ સ્વર્ગમાં જાય છે. જે વ્રતી ચાતુર્માસમાં નિત્ય ભૂમિ પર શયન કરે છે અને વ્રતની સમાપ્તિમાં ઉપસ્કર સહિત શય્યાદાન કરે છે એ કૈલાસમાં પૂજાય છે. જે વ્રતી ચાતુર્માસમાં પાદાભ્યંગ તજે છે અને વ્રતની સમાપ્તિમાં બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપે છે એ વૈકુંઠમાં જાય છે. જે વ્રતી ચાતુર્માસમાં નખ ઉતરાવતો નથી એ ધાર્મિક રાજા થાય છે અને આરોગ્યવાન અને પુત્રવાન થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં શિવ પાર્વતીને પ્રસન્ન કરવા પાયસ, લવણ, મધ, ઘી અને ફળનો ત્યાગ કરે છે અને વ્રતની સમાપ્તિમાં એ સર્વે વસ્તુઓનું બ્રાહ્મણને દાન કરે છે તે રુદ્રવતી રુદ્રાલોક પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં કેવળ જવ અથવા ચોખા ખાઈને રહે છે તે પુત્ર પૌત્ર સાથે કૈલાસમાં પૂજાય છે. જે વ્રતી ચાતુર્માસમાં તૈલાભ્યંગ કરતો નથી અને વિષ્ણુની ભક્તિ અને પૂજન કરે છે તેમજ કાંસાના પાત્રમાં તેલ ભરી સુવર્ણ નાખી બ્રાહ્મણને દાનમાં આપે છે એ ભગવાન વિષ્ણુની ગતિ પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં શાકનો ત્યાગ કરે છે અને વ્રતની સમાપ્તિમાં ભગવાન વિષ્ણુના ઉદ્દેશથી રૂપાના પાત્રમાં 10 પ્રકારના શાક ભરી એના પર વસ્ત્ર ઢાંકી બ્રાહ્મણનું પૂજન કરી એને દાનમાં આપે છે એ ભગવાન શિવના સાનિધ્યમાં વસે છે. જે વ્રતી ચાતુર્માસમાં ઘઉંનું ભોજન ત્યાગી વ્રતની સમાપ્તિમાં સુવર્ણના ઘઉં અને વસ્ત્રનું દાન આપે છે એને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે વ્રતી ચાતુર્માસમાં રીંગણા, કારેલા, દૂધી, પંડીલા વગેરે પ્રિય શાકનું અને ફળનું વર્જન કરી વ્રતના અંતે રૂપાના પાત્રમાં એ સર્વે રૂપાના શાક અને ફળ ભરી દાનમાં આપે છે એનું આયુષ્ય, આરોગ્ય, ઐશ્વર્ય અને સંતતિની વૃદ્ધિ થાય છે. એ સ્વરૂપવાન થાય છે અને અક્ષય વંશ પામી યશ પામી સ્વર્ગમાં પૂજાય છે. ચાતુર્માસમાં ચાર આશ્રમીઓએ શ્રાવણ માસમાં શાક, ભાદરવા માસમાં દહીં, આસો માસમાં દૂધ અને કાર્તિક માસમાં દાળનો અવશ્ય ત્યાગ કરવો. કોળું, ચોખા, મૂળા, ગાજર, કરમદા અને શેરડીનો પણ આ 4 માસમાં ત્યાગ કરવો. મસૂર, બહુબીજવાળા ફળ અને રીંગણાનો પણ ત્યાગ કરવો. બોર, આમળા, દૂધી અને આંબલીનો પણ આ ચાતુર્માસમાં ત્યાગ કરવો. ચાતુર્માસમાં વ્રતીએ પલંગ પર સૂવું નહીં. ઋતુના દિવસો સિવાય સ્ત્રીસંગ કરવો નહીં. મોગરી, સરગવાની શીંગો, રીંગણા, તરબૂચ, બીલા, ઉબરા અને દગ્ધ અન્નનો પણ ત્યાગ કરવો. જે વ્રતી પ્રાતઃકાલે સ્નાન પૂજા કરે છે તે વૈકુંઠમાં જાય છે. જે વ્રતી વિષ્ણુના સાનિધ્યમાં વાદ્ય વગાડે છે અને ગાન કરે છે એ ગંધર્વલોક પામે છે. જે વ્રતી મધુ ત્યજે છે તે રાજા થાય છે. ગોળ ત્યજે છે એની વંશવૃદ્ધિ થાય છે. તૈલ ત્યજે છે એ સ્વરૂપવાન થાય છે. જે કસુંબાનું તેલ ત્યજે છે એના શત્રુઓ નાશ પામે છે અને જે મહુડાનું તેલ ત્યજે છે એનું સૌભાગ્ય વધે છે. જે ષડરસનો ત્યાગ કરે છે એ વિરૂપતા અને વૈમનસ્ય પામતો નથી. જે પુષ્પનો ત્યાગ કરે છે એ સ્વર્ગમાં વિદ્યાધર થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં યોગાભ્યાસ કરે છે એ બ્રહ્મપદને પામે છે. જે રોગી તાંબુલ તજે છે એ મોતીના જેવો સ્વરૂપવાન થાય છે.
જે માથામાં તેલ નથી નાખતો એ કાંતિમાન થાય છે અને ધનવાન થાય છે. જે દહીં દૂધનો ત્યાગ કરે છે એ ગોલોક પામે છે. જે મૂદપાત્રમાં રાંધેલા અનાજનો ત્યાગ કરે છે એ સ્વર્ગમાં જાય છે અને એકાંતરા ઉપવાસ કરે છે એ બ્રહ્મલોકમાં જાય છે. જે ચાતુર્માસમાં કેસ અને નખ ઉતરાવતો નથી એ કાલ પર્યંત સ્થિર રહે છે. જે વ્રતી નમો નારાયણ એ મંત્રનો જપ કરે છે એને અનંત ફળ મળે છે. જે વ્રતી વિષ્ણુના ચરણોનો સ્પર્શ કરે છે એ કૃતાર્થ થાય છે. જે વ્રતી ભગવાન વિષ્ણુની 1,00,000 પ્રદક્ષિણા કરે છે એ હંસવાળા વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે. જે વ્રતી 3 રાત્રિ ભોજનનો ત્યાગ કરે છે એ સ્વર્ગમાં દેવોના જેવા આનંદ ભોગવે છે. જે વ્રતી પરાન્નનો ત્યાગ કરે છે એ દેવરૂપ થાય છે. જે મનુષ્ય ચાતુર્માસમાં પ્રાજાપત્ય વ્રત કરે છે એ મન, વાણી અને શરીરથી થયેલા પાપમાંથી મુક્ત થાય છે. જે વ્રતી ચાતુર્માસમાં તપ્તકુર્ચ અને અતિકુર્ચ વ્રત કરે છે એ પરમપદ પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં ચાંદ્રાયણ વ્રત કરે છે એનું શરીર દિવ્ય થાય છે અને એ શિવલોક પામે છે. જે વ્રતી ચાતુર્માસમાં અન્નનો ત્યાગ કરે છે એ ભગવાન હરિનું સાયુજ્ય પામે છે અને એને ફરી જન્મવું પડતું નથી. જે વ્રતી ચાતુર્માસમાં ભિક્ષાભોજી થાય છે એ વેદોમાં પારંગત થાય છે. જે વ્રતી દુગ્ધપાન કરી ચાતુર્માસ ગાળે છે એના વંશનો કદાપી નાશ થતો નથી. જે વ્રતી ચાતુર્માસમાં પંચગવ્યનું ભક્ષણ કરે છે એને ચાંદ્રાયણ વ્રતનું ફળ મળે છે. જે વ્રતી 3 દિવસ સુધી જલપાન કરતો નથી એને કોઈ રોગ થતો નથી. હે યુધિષ્ઠિર, આમ ચાતુર્માસ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જે દિવસે ભગવાન અનંત વિષ્ણુ ક્ષીરસાગરમાં પોઢે છે અને પાછા જે દિવસે જાગે છે, એટલે શયની અને પ્રબોધિની એકાદશીના દિવસોએ જે મનુષ્ય સ્થિર ચિત્તથી ઉપવાસ કરે છે એને ભગવાન વિષ્ણુ પરમગતિ આપે છે. આમ ભવિષ્ય પુરાણમાં વર્ણવેલું શયની એકાદશીનું ચાતુર્માસ વ્રત પૂર્ણ થયું.